સૂત્રો જણાવી રહ્યા છે, પોતાની હોટલમાં માદક પદાર્થનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરનાર હોટલ સંચાલકને ગાંધીધામ એસઓજીએ દબોચી લીધો છે. ઉપરાંત આરોપી પાસેથી 6.25 લાખની કિંમતનો 12.50 ગ્રામ હેરોઇનનો કબજે કરવામાં આવેલ હોવાનું સામે આવ્યું છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ, એસઓજી પોલીસને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે ગાંધીધામ શહેરમાં આવેલી હોટલ અપના પંજાબના સંચાલક બલવિંદરસિંહ જયમલસિંહ પોતાની હોટલમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઇનનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને દરોડા પાડીને આરોપીને 6.25 લાખની કિંમતનો 12.50 ગ્રામ માદક પદાર્થ હેરોઇનના જથ્થા સાથે દબોચી લીધો હતો. પોલીસે પકડાયેલ શખ્સ પાસેથી કુલ 7.52 લાખનો મુદ્દામાલ કબજે કરી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.